નમસ્કાર મિત્રો, જય માતાજી. કેમ છો? મજામાં? તો આજે મિત્રો વરસાદનો સતત આજે ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસના દિવસે આજે વરસાદ ચાલુ જ છે સતત. જોઈ શકો છો, કાલે નદીમાં તમને મેં દ્રશ્યો દેખાડ્યા હતા, એમાં રોડ ઉપર પાણી જઈ રહ્યું હતું. આજે પૂરા નદીએ જળ સ્વરૂપ આજે બહુ ભારે તેજીમાં જઈ રહ્યું છે. રુદ્ર સ્વરૂપ આજે નદીએ ધારણ કર્યું છે. ફૂલ તેજીમાં આજે મોરબીમાં સતત ત્રીજા દિવસેથી વરસાદ ચાલુ હોવાથી આજે ફરી નદીમાં ભારે ભયાનક પૂર આવ્યું છે. તમને આ બાજુ થોડાક દ્રશ્ય દેખાડું. આ બાજુ જોઈ શકો છો જે મોરબીમાં આજે સતત વહેલી સવારના દ્રશ્યો તમને વિડીયોના માધ્યમથી દેખાડી રહ્યો છું કે ત્રીજા દિવસે પણ સતત વરસાદ હોવાના કારણે અહીંયાથી નદીમાં ભયાનક આજે પૂર આવી ગયું છે. તો આ બાજુ આ લાઈવ દ્રશ્યો તમને દેખાડી રહ્યો છું કે જ્યાં અહીંયા રસ્તો હતો, અત્યારે રસ્તો પૂરો પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે. આ બાજુ જોઈ શકો છો, સામને નદીની અંદર પુલ છે, પુલ પૂરો પૂરો અંદર પાણી થઈ ગયો છે. એટલે ખાસ સૂચના કે કોઈએ અત્યારે કામ સિવાય બહાર નીકળવું નહીં, અવર જવર કરવું નહીં. વધારે ભયાનક હાલત ખરાબ છે અહીંયા. તો આવી સ્થિતિ છે આજની. આ ભયાનક જોઈ શકો છો પાણી. આ પુલ વધારે ઊંચાઈમાં હોવાથી તોય છતાં પાણીમાં ગરકાવ થઈ ગયું છે. કાલના દ્રશ્યો આ પુલ ઉપરથી તમને દેખાડ્યા હતા. ત્યાં ઉપર રસ્તો દેખાઈ રહ્યો હતો, રસ્તો પુલની નીચે પાણી જઈ રહ્યું હતું કાલે. આજે સતત ત્રીજા દિવસે પાણી જોઈ શકો છો પુલની ઉપર અત્યારે હાલ જઈ રહ્યું છે. આગળ પણ આનાથી વધારે સ્થિતિ ખરાબ છે, એટલે કોઈએ અત્યારે અવર જવર કામ સિવાય બહાર નીકળવું નહીં. આ બાજુના તમને દ્રશ્યો દેખાડી રહ્યો છું લાઈવ વિડીયોના માધ્યમથી. એટલે તમારે ક્યાં વરસાદ ચાલુ છે મિત્રો, અવશ્ય કોમેન્ટમાં બતાવજો. હું અત્યારે મોરબીના માટલડી વિસ્તારથી આ વિડીયોના માધ્યમથી લાઈવ દેખાડી રહ્યો છું કે નદીની અંદર ભયાનક પૂર આવ્યું છે.
વધારે સ્થિતિ પૂરી ખરાબ છે, એટલે આ લાઈવ દ્રશ્યો તમને વિડીયોના માધ્યમથી દેખાડી રહ્યો છે. જોઈ શકો છો, આ નદીમાં ભયાનક પાણી જઈ રહ્યું છે. આ બાજુ લોકો પણ જોવા માટે ઉમટી પડ્યા છે. અહીંયા નદીનું સ્વરૂપ ધારણ કર્યું છે પૂરું ભયાનક. લગભગ આજે ત્રીજો સતત દિવસ છે. ત્રીજા દિવસના દિવસે આજે પણ ફૂલ વરસાદ આજે પણ સતત ચાલુ જ છે. જોઈ શકો છો, આ નદીની અંદર નદીએ પૂરું સ્વરૂપ ધારણ કર્યું છે. જોઈ શકો છો, આવું ભયાનક આ આઠમના દિવસે શ્રી કૃષ્ણ ભગવાન દ્વારકાધીશ. આ પહેલી વાર આટલો વરસાદ અહીંયા, અતિ ભારે વરસાદ હોવાથી આ પાણીની અંદર આટલું નદીમાં પૂર આવ્યું છે. કેમ કે આ બાજુ કોઈ લોકો અવર જવર કરી શકે તેમથી આ પૂરેપૂરો રસ્તો અહીંયાથી સીધો દેખાઈ રહ્યો છે, તે પાણીની અંદર પૂરો ગરકાવ થઈ ગયો છે. તો વિડીયોને લાઈક, શેરને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને બહુ સાવચેતી રાખવી. હજી સુધી એવું લાગે છે કે પાણી વધવાની છે, ધીરે ધીરે હજી પણ પાણી વધી રહ્યું છે. કેમ કે ઉપર આ બ્રિજની ઉપર પાણી જઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે. હજી પાણીની સ્પીડ ધીરે ધીરે વધી રહી છે. કેમ કે સવારે થોડોક વહેલો આવે ત્યારે અહીંયા પાણી જતું હતું અને અત્યારે જોઈ શકો છો ભયાનક સ્પીડ અહીંયા વધારે વધી ગઈ છે. આ ફૂલ સ્પીડ અહીંયા થઈ ગઈ છે. સવારે થોડીક ધીમી સ્પીડ હતી, અત્યારે વધારે સ્પીડ પાણીની થઈ ગઈ છે. તો મોરબીમાં સતત ત્રીજા દિવસે વરસાદ ચાલુ હોવાથી આજે ભયાનક નદીમાં પૂર આવ્યું છે. મોરબીના માટેલ વિસ્તારના દ્રશ્યો તમને વિડીયોના માધ્યમથી દેખાડી રહ્યો છું. હજી સુધી આ વરસાદ ચાલુ જ છે, જોઈ શકો છો હજી સુધી વરસાદ ચાલુ છે. એટલે અને આકાશમાં પૂરું અંધારું અંધારું જ છે હજી. હજી વરસાદ વધારે પડે તેવી સંભાવના છે. અહીંયા લોકો બહુ મોટી સંખ્યામાં અત્યારે નદીનું આ સ્વરૂપ ધારણ કર્યું છે નદીએ, તેનું આજે જોવા માટે આવ્યા છે.
એટલે મિત્રો, કામ વગર કોઈએ બહાર નીકળવું નહીં. તો ચલો મિત્રો, વીડિયો હવે અમે સમાપ્ત કરીએ. આજે તમને લાઈવ વિડીયોના માધ્યમથી આ દ્રશ્ય દેખાડ્યા કે મોરબીમાં સતત આજે ત્રીજા દિવસે પણ વરસાદ એટલો અત્યારે પડી રહ્યો છે. જુઓ, એકદમ અંધારું છવાઈ ગયું છે આકાશની અંદર અને વરસાદ અત્યારે એટલો ચાલુ છે ભયાનક. અને ભયાનક નદીમાં જે પૂર એટલું પહેલી વાર અહીંયા આવ્યું છે, જોઈ શકો છો. ફરીથી તમને દ્રશ્ય દેખાડું. તો જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.